નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નંદિની પાર્કના રહીશો દ્વારા કલેક્ટરને આંતરિક માર્ગને લઈ આવેદન. ભરૂચ જિલ્લાના ઉમરાજ ગામની સીમમાં આવેલ રેવન્યુ સર્વે નંબર એકસો એકત્રીસમાં આવેલ the નંદિની પાર્ક સોસાયટીના આંતરિક માર્ગનો ઉપયોગ કંપની બસો અને ભારે વાહનો દ્વારા કરવા સામે રહીશોએ વિરોધ નોંધાવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ભરૂચ જિલ્લાના ઉમરાજ ગામની સીમમાં આવેલ રેવન્યુ સર્વે નંબર એકસો એકત્રીસમાં આવેલ the નંદિની પાર્ક સોસાયટીના આંતરિક માર્ગનો ઉપયોગ કંપની બસો અને ભારે વાહનો દ્વારા કર- કરવા સામે રહીશોએ વિરોધ નોંધાવીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અને ભરૂચ જિલ્લાના ઉમરાજ ગામની સીમા આવેલ રેવન્યુ સર્વે નંબર એકસો એકત્રીસમાં આવેલ the નંદિની પાર્ક સોસાયટીના નિર્માણ બાદ સોસાયટીના સ્થાનિક રહીશો સોસાયટીના આંતરિક માર્ગનો ઉપયોગ કરતા આવ્યા છે. ત્યારબાદ બાજુમાં યોગી ટાઉનશીપ સોસાયટીનું નિર્માણ થયેલ રહીશો પણ સદર માર્ગનો ઉપયોગ કરતા આવ્યા છે અને હાલમાં યોગી ટાઉનશીપ બેનું નિર્માણ ચાલી રહ્યું છે. તે સોસાયટીમાં અવરજવર માટે નંદિની પાર્ક સોસાયટીના માર્ગનો ઉપયોગ કરે છે. યોગી ટાઉનશીપ બેની બાજુમાંથી દહેજ બાયપાસ રોડ માર્ગ પસાર થાય છે અને દહેજ બાયપાસ માર્ગ પરથી યોગી ટાઉનશીપ તરફ આવવા માટે એક પગદંડી આવેલ છે. સદર પગદંડી નંદિની પાર્ક સોસાયટીના આંતરિક માર્ગ સાથે જોડાયેલો છે અને નંદિની પાર્ક સોસાયટીના આંતરિક માર્ગનો ઉપયોગ દહેજ બાયપાસથી લિંક રોડના અવરજવર માટે મોટા વાહનો, કંપનીની બસો બેફામ રીતે તથા ખૂબ ઝડપી ગતિએ કરતા હોવા તથા ગેરકાયદેસર માલસામાનની હેરાફેરી ગેરકાયદેસર રીતે થતી હોવાના આક્ષેપ સાથે રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી તે બંધ કરાવવાની માંગ કરી. નંદિની પાર્ક સોસાયટીનો માર્ગ આજુબાજુની સોસાયટીના માર્ગ સાથે જોડીને માર્ગ લિંક રોડ સાથે મળે છે અને આ માર્ગનો ઉપયોગ સ્થાનિક સોસાયટીના રહીશો અવરજવર માટે વર્ષોથી ઉપયોગ કરે છે, જે બાબતે કોઈ તકરાર નથી. પણ છેલ્લા કેટલાય સમયથી લિંક રોડ અવરજવર મોટા વાહનો અને દહેજ કંપનીની બસો અને ટેમ્પાઓ આ માર્ગનો સતત ઉપયોગ કરતા હાઈવેના રસ્તા મુજબ ઉપયોગ થઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિક રહીશોમાં માર્ગ ઉપર ભય તથા સલામતી અનુભવે છે. અને આ અંગે સ્થાનિકો દ્વારા પંચાયત અને સભ્યોને વારંવાર મૌખિક અને લેખિત રજૂઆત કરવામાં આવેલ, પરંતુ કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવેલ નથી. તો આ મુદ્દે રહીશોની લાગણી અને માંગણીને ધ્યાનમાં લઈને તે અંગે કાર્યવાહી કરી અહીંથી બેફામ દોડતા વાહનોને બંધ કરાવવા રજૂઆત કરવામાં આવી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
હું નંદિની પાર્ક સોસાયટીની જાગૃતિબેન પટેલ બોલું છું. આગળની લાઈનમાંથી અમારા રોડ પર રોજની ચારથી તે રાતના આઠ વાગ્યા સુધી હજાર ગાડી જાય છે, તો અમારું શું એના માટે ને અમારા બાળકોનું શું? બહેનો આવતા જતા લપસી પડે છે, બેનનો હાથ ભાગી ગયો છે, એ બેન પણ બાજુમાં સબૂત છે. એ માટે કોઈ નિવારણ લાવવા માટે અમે કલેક્ટર ઓફિસ માટે આવ્યા છે. આ ત્રીજી વખતનું આવ્યા છે.
હું વિનોદભાઈ મેકવાન, પ્રમુખ, નંદિની પાર્ક સોસાયટી. આજરોજ અમે અમારા રહીશો સાથે અમારા જે મુખ્ય રોડ પર દહેજ બાયપાસથી જે જીઆઈડીસીના વાહનો અમારા મુખ્ય રોડ પરથી પસાર થાય છે, તેની તેના માટે કલેક્ટર સાહેબશ્રીને આજે રજૂઆત કરવા ત્રીજી વાર આવી રહ્યા છે. અગાઉ અમે ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ આવેદન આપ્યું હતું. ત્યારબાદ દસ ચાર બે હજાર ચોવીસના રોજ પણ આ સંબંધી આવેદનપત્રક આપ્યું હતું, પણ હજુ સુધી તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કરી નથી. અમે ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂ કરીએ છીએ કે અમારા આ મુખ્ય રોડ પરથી જે હેવી વાહનો, ફોર વ્હીલરો અને કંપનીની ગાડીઓ સવાર સાંજ જાય છે, તો અમારા આટલી રોડના સત્તર મકાનોને બહાર નીકળવું મુસીબત થઈ છે અને અમે અમારા વાહનો લઈને બહાર નીકળી શકતા નથી. અમારા બાળકોને, અમારા રહીશોને જાનમાલ મિલકતને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. છતાં પણ તંત્ર તરફથી કોઈ પણ બે કોઈ પણ આ સંબંધી કાર્યવાહી થઈ નથી. તો અમારી નમ્ર અરજ છે કે તંત્ર આ બાબતે વહેલી તકે ઘટતું કરે, નહીં તો અમારે પછી વધારે અહિંસક આંદોલન આગળ વધારવું પડે. કારણ કે જો ત્યાં આગળ જે વાહનો આવે છે એ કંપનીની પ્રાઇવેટ ગાડીઓ આવે છે, લક્ઝરી બસો આવે છે અને ટ્રેક્ટરો અને ટેમ્પાઓ ભરી ભરીને સામાન જાય છે. સવારના છ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી અમારાથી સોસાયટીના રહીશોએ પોતાના રોડ પરથી બહાર નીકળવું જોખમ અને સલામતી ભર્યું રહ્યું નથી. અમારા બાળકો બહાર લઈને અમે સ્કૂલે મૂકવા જવાનું હોય કે બગીચામાં લઈ જવાનું, કોઈ જગ્યાએ જઈ શકતા નથી. અમે કેદ થઈ ગયા છે ટૂંકમાં. તો તંત્ર આ મારફતે વહેલી તકે આનો ઘટતું ઉપાય કરે. અમે અમારા આવેદનપત્રકમાં સ્પષ્ટ લખ્યું છે કે તમે આ જાહેર રસ્તો નથી, આ ઉમરાજના ગ્રામ પંચાયત હેઠળ અમારી સોસાયટીનો ગામતળનો રોડ છે, પણ જાહેર રોડ અત્યારે બની ગયો છે, જેથી કરીને હાઈવેનો બધો ટ્રાફિક પુલના કામના લીધે અમારા ત્યાંથી પસાર થઈ રહ્યો છે. એ સંબંધી અમારી રજૂઆત છે. તો તંત્રને અમે વિનંતી કરીએ છીએ, અરજ કરીએ છીએ, અપીલ પણ કરીએ છીએ કે અમે તમે વહેલી તકે નિવેડો લાવો, નહીં તો અમને પારાવાર મુશ્કેલીઓ થઈ છે અને કોઈ ત્યાં જોવા અમારી ફરિયાદ આવતું નથી.
Audio Jungle.